અમારી તકલીફ હતી એસિડિટીની
એસિડિટીની કેટલા વર્ષથી હતી?
15 વર્ષ પહેલાંની.
15 વર્ષ પહેલાની.
એક ગોળી ખાઈ લે વળી 2-5 દી ન થાય, પછી વળી ચાલુ થઈ જાય.
પછી પાછું પછી
પછી વળી ધીમે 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 કોર્સ થતા થતા વળી 2 દી કોર્સ રહે એનું,
2 દિવસ જ પાવર રહે.
2 દિવસ.
ટૂંકમાં બોડીને આદત થતી જતી હતી શરીરને.
હા, બસ ઓગરડી આવે, સાતી બળતરા થાય અને કોગરો આવે એટલે બારે ફગાવવો પડે.
શું તકલીફ શરૂ થાય?
આ બળતરા થાય, આ સાતીમાં બળતરા થાય અને એ બળતરા થાય અને કોગરો જો અહીંયાથી હટી જાય તો બળતરા ચાલુ રહે અને જો બહાર પડી જાય તો બળતરા બંધ થઈ જાય, શાંતિ થઈ જાય.
બળતરા થાય છાતીમાં. બીજું? હમ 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 શાંત થઈ જાય. દર્શક મિત્રો, અમોને આપને જણાવતા આનંદ થાય છે કે માણસના શરીરની અંદર હવા, ખોરાક અને પાણી દ્વારા જે ઝેરી તત્વો અંદર જાય છે માણસના બોડીમાં, તો માણસને કેટલું નુકસાન પહોંચી શકે છે અને માણસ કેટલો હેરાન થતો હોય, એવી એક સ્ટોરી અમે તમારા સુધી રજૂ કરવા માગીએ છીએ. બીજું કે એ માણસે પોતાને ફાયદો મળ્યા પછી એમના પશુઓને પણ પ્રોબ્લેમ હતો, ભેંસને, તો આ બધા જ પ્રોબ્લેમો સારા કેવી રીતે કર્યા એ અમે આપ સુધી પહોંચાડવા માગીએ છીએ વિડીયોના માધ્યમથી. તો આપણે પહેલાં પૂછીએ ભાઈનું નામ. તમારું નામ બોલો.
મેજરભાઈ દેવા મણવર
શું નામ છે એમનું ભાઈ?
મેજરભાઈ દેવાભાઈ આહિર.
હા સર, બરાબર, આમ છૂટું પાડીને બોલો.
મેજરભાઈ
મેજરભાઈ દેવાભાઈ આહિર, ઓકે.
આહિર,
અચ્છા, તમે રહ્યો છો ક્યાં?
મામા મારા
મોમે મોરા, ઓકે.
ચોબારી.
ચોબારી ગામ છે ને? અચ્છા, તમને શું તકલીફ હતી
અમારી તકલીફ હતી એસિડિટીની
એસિડિટીની? કેટલા વર્ષથી હતી?
15 વર્ષ પહેલાંની.
15 વર્ષ પહેલાની. તો શું તકલીફો થતી હતી? Acidity વધી જાય ત્યારે?
ખાઈ રહી એટલે બારે ઓગરડી આવે, સાતી બળતરા થાય અને કોગરો આવે એટલે બારે ફગાવવો પડે, ત્યારે શાંતિ થાય.
એટલે આવું દરરોજ બનતું હતું?
હવે દરરોજ દરરોજ 2 ટાઈમ ખાઈ નહીં, 2 ટાઈમ ખાઈ લઈએ એટલે
બે ટાઈમ આવું 15 વર્ષથી સહન કરતા હતા કે ખાઈને તરત આમ આમ એસિડિટી થાય એટલે આમ શું તકલીફ શરૂ થાય?
આ બળતરા થાય, આ સાતીમાં બળતરા થાય અને એ બળતરા થાય અને કોગરો જો અહીંયાથી હટી જાય તો બળતરા ચાલુ રહે અને જો બહાર પડી જાય તો બળતરા બંધ થઈ જાય, શાંતિ થઈ જાય.
બળતરા થાય છાતીમાં. બીજું? હમ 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 શાંત થઈ જાય. આવું 15 વર્ષથી સહન કરતા હતા.
હા,
કોઈ દવા લીધેલી?
દવા તો ઓલી ગોળી ખા પીડાને ખાવે ડૉક્ટરની છે.
હા, ઓલી ડૉક્ટરની જ વાત છે, એલોપેથી.
હા, બસ એક ગોળી ખાઈ લે વળી 2-5 દી ન થાય, પછી વળી ચાલુ થઈ જાય.
તો શું થતું હતું? પછી પાછું પછી
પછી વળી ધીમે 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 કોર્સ થતા થતા વળી 2 દી કોર્સ રહે એનું,
2 દિવસ જ પાવર રહે.
2 દિવસ.
ટૂંકમાં બોડીને આદત થતી જતી હતી શરીરને.
હા, બસ ગોળીની જરૂર ખપતી હતી એટલે પહેલે 5 દિવસ રહેતી, પછી જેમ ટાઈમ થતો એમ તેમ કોર્સ ઘટતો આવે ગોળીનું.
હા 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 હા, અસર પછી 5 દિવસથી કે 2 દિવસ અસર રહેતી હતી.
હા, 2 દિવસ.
અને
છેલ્લા આ દવા ચાલુ કરી ત્યારે 2 જ દિવસ હાલતી હતી ગોળી.
અચ્છા, હવે કઈ દવા લેવડાવી? અચ્છા, તમારું નામ બતાવો તો ભાઈ.
રામજીભાઈ.
એમની પાસેથી રામજીભાઈની મુલાકાત કેવી રીતના થઈ હતી તમારે?
રામજીભાઈની પાસે દવા લીધી, એના આગળ દવા લીધી.
કેવી રીતે મુલાકાત થઈ હતી રામજીભાઈ તમને તમારા ઘરે?
મુલાકાત અમારે ઘરે બેઠા હતા, અમારા ઘરે ગોળી કાગરિયો હતો હાથમાં,
હા, તમે જે દવા લેતા હતા એનું?
એ જ કાગરિયો, એ ગોળી લઈને ખાતા હતી કે આ છે ને ગોળી ખાવાશો, ગોળી તો ખાઈ એસિડિટીની ડાક્ટરે દીધી કે આ ગોળી કે તમારે ચાલુ રાખવી પડે, કામ જીવશો ત્યાં સુધી ત્યાં સુધી.
હા. એસિડિટીની. હા હા હા, જીવશો ત્યાં સુધી એવું એમને કીધેલું તમને.
હા હા.
એ ડોક્ટરી લાઈન ડોક્ટરી લાઈનનો તમને શું અનુભવ છે?
પછી કે આ ગોરી ભાઈ
ડૉક્ટર લાઈનમાં કેમ કે મારા મમ્મીને 35 વર્ષથી સ્કિનની તકલીફ હતી, ચામડીની.
હમ હમ
હવે એમાં એમણે ઘણી બધી દવાઓને લીધી હતી, ફરક નહોતો પડતો. એમના કારણે એમને હૃદય ઉપર પણ અસર પડ્યો, કિડની ઉપર પણ પડ્યો.
હમ
એટલે આપણાને એ અનુભવ જ હતો કે કોઈ પણ મેડિકલ એની ગમે એ ગોળી હોય, આડઅસર તો કરે. યા તો એસિડિટીની ગોળી હતી અને અમને તો હાઈપર એસિડિટી હતી. એટલે હા, હાઈપર એસિડિટી બહુ.
હાઈપર Acidity હતી. તો તમે એમને શું સજેસ્ટ કરેલું?
મેં એમને કીધું, એક મારા પાસે Ayurvedic પ્રોડક્ટ છે, તમે ચાલુ કરો. એટલે મેં એમને છે ને શરૂઆતમાં એસિડિટી માટે આ આપેલી.
બાટલી આપી, આ બાટલી આપી.
આ બાટલી આપેલી. અચ્છા, હવે દોસ્તો આ છે નેટસર્ફની નેચરામોર રેન્જની કિલર સીડીટી, મતલબ એસિડિટીને કંટ્રોલ કરવા માટેની એક પ્રવાહી છે. તો આ કેટલી બોટલ લીધી તમને સારું થયું?
આ ભાઈએ બાટલી આપી, એ કે ફાયદો થાય ને એટલે મને જાણ કરજે.
આપે. હા, અચ્છા,
એ કે અઠવાડિયું હાલશે. એટલે અધક પીધી બે ટાઈમ, એટલે આપણને 20% ફાયદો થયો, આટલો ફાયદો છે.
હા હા હમ હા.
પછી એ પૂરી થઈ, પછી ગોળીઓ આપ્યું બે ટાઈમનું.
કઈ ગોળી આપી હતી?
એ પછી એમને ઇઝી ડિટોક્સ ચાલુ કરાવી હતી.
આ ગોળી કેટલો?
હા, બે ગોળીઓ આપ્યું, એક જમીને અને એક જમ્યા પહેલાંની.
હા, અચ્છા, એક ઇઝી ડિટોક્સ, બીજું શું આપેલું?
બીજું એમને એક ન્યુટ્રી લીવર કરીને છે,
હા દોસ્તો, એ પહેલાં આપણે વાત કરીએ ઇઝી ડિટોક્સની.
એ બે ગોળીઓ ભેગી ખાવાની.
કે ઇઝી ડિટોક્સ આ કેપ્સ્યુલ શું છે તમને જણાવવા માંગીએ છીએ કે આ ઇઝી ડિટોક્સ છે એ છે માણસના શરીરની અંદર ઝેરી તત્વો જમા થયેલા છે, એ ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ ઇઝી ડિટોક્સ કરે છે. મતલબ ટૂંકામાં કહીએ તો આપણા શરીરને પંચકર્મ કરવા જેવું કામ કરે છે, ઝેરી તત્વોનો નિકાલ કરે છે. આ કેટલા પેકેટ પીધા તમે?
પેકેટ તો કેટલા, લગભગ
2 પેકેટ પીધા.
બે પેકેટ આયા.
બે પેકેટ.
હા,
ઓકે, તો આનાથી કેવું રહ્યું હતું?
આનાથી 50% ફાયદો થઈ ગયો.
પછી
પછી હવે પાવડર આવ્યો.
પછી આ ચાલુ કરાવ્યું, ન્યુટ્રી લીવર ચાલુ કરાવ્યું.
ન્યુટ્રી લીવર આપી હતી. અચ્છા, ન્યુટ્રી લીવર અને પાવડર.
હા, બસ
અચ્છા મિત્રો, એ જે ન્યુટ્રી લીવર કેપ્સ્યુલ એમણે બતાવી એ અમે રજૂ કરીએ છીએ.
એના પછી આ ચાલુ કરાવ્યું.
ન્યુટ્રી લીવર કેપ્સ્યુલ એ શું છે? તો ન્યુટ્રી લીવર માણસના લીવરને લગતી કોઈ પણ સમસ્યા હોય, જેમ કે લીવરમાં ઝેરી તત્વો છે, લીવર ઓછું કામ કરે છે અથવા ફેટી લીવર છે, તો એમાં એ ન્યુટ્રી લીવર સારી રીતે વર્ક કરે છે, મતલબ લીવરને સર્વિસ કરવાનું કામ કરે છે. પછી શું આપેલું?
પછી પાવડર ચાલુ કરાવ્યો.
પાવડર. હવે આ પાવડર શું છે અમે આ એટલા માટે જણાવીએ છીએ કે તમને તમારા મનમાં કોઈ સવાલ ના રહે. આ પાવડર છે એ પ્યોર ન્યુટ્રિશન છે, જેની અંદર છે protein, vitamin, calcium, mineral, carbohydrate, આ ટાઈપના પોષક તત્વો જે અલગ અલગ પ્રકારના ખોરાકમાંથી માણસને મળવા જોઈએ એ ખોરાકમાંથી આજના સમયમાં નથી મળતા, કેમ કે ખોરાકો પકવવાની પદ્ધતિ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા હોય છે, તો એ ન્યુટ્રિશનની જગ્યાએ માણસના બોડીમાં ઝેર વધારે જાય છે. કે જે સાબિત થયું કે આ ભાઈને જે વાત કરી, જે દર્દી આપણી સાથે વાત કરે છે, ભાઈ એમણે એવું કીધું કે મને આ 15 વર્ષથી એસિડિટીની ભયંકર તકલીફ હતી, તો એનો મતલબ કે એમનું શરીર ખોરાક, હવાને પાણીના કારણે જે શરીર કામ કરવું જોઈએ એની જગ્યાએ શરીર બગડતું જતું હતું. તો કેટલા મહિના તમે આ કોર્સ કરેલો?
કરેલો ભાદરવાથી ચાલુ કરી દવા,
હા હા,
4 મહિના.
4 મહિના થયા.
ઓકે.
પછી છેલ્લી 2 મહિને ભેગી આપી ગોરી.
હા હા, તમે કેટલા મહિના ચલાવી?
એ ગોરી લાવી 2 મહિને એક ટાઈમ.
2 મહિનો એક ટાઈમ આપેલી મહિનાની તમે 2 મહિના ચલાવી, મતલબ 2 ટાઈમ પીધેલું તમારી રીતે.
હા, મહિનાને આપે 2 મહિના લાવી. અમે 2 મહિના અમારી રીતે
ઓકે. અને પાવડર કેટલો કેટલો ટાઈમ પીતા હતા?
પાવડર એક ટાઈમ પીધો.
દોસ્તો, અમારી ભલામણ એ હોય છે કે દિવસમાં 2 ચમચી પાવડર માણસના બોડીની અંદર જાય, 15થી 20 ગ્રામ આ પોષક તત્વો, એટલે માણસના શરીરની સંપૂર્ણ જરૂરિયાત પૂરી થઈ જાય. છતાં એમણે એક જ ટાઈમ લીધો છે, તો પણ 4 મહિનાની અંદર.
અમે એક ટાઈમ લીધો.
હવે તમારી એસિડિટીમાં કેવું છે એ તો જણાવો.
અત્યારે બહુ સારો થઈ ગયો હતો. 2 મહિના તો હાવ બિલકુલ કાંઈ ન મળે શરીરમાં, કોઈ દર્દ જ કાંઈ ન મળે, કોઈ વસ્તુ ન મળે.
દર્દના નામે કંઈ ના. જે એક તમને દિવસમાં, મતલબ જે તમે એસિડિટી હતી એ દરમિયાન દિવસમાં આમ વોમિટિંગ કેટલી વખત થતું હતું?
પહેલાં તો જો આ પાવડર ચાલુ કર્યા પહેલાં, પાવડર ચાલુ કર્યો ને ત્યારે આપણે ખાઈ લઈએ.
હા.
પહેલાં અહીંયાથી ગોળી ચાલુ હતી ત્યારે વર્તો, પછી પાવડર પીવું ચાલુ કર્યો ત્યારે એમાં આપણે ઓગળી આવા આવર કરે, ખાલી આમ ઉસરે પછી બેસી જાય.
હા, મતલબ એનો મતલબ એ થયો કે આંતર જે ભરેલું રહેતું હતું એ ખાલી થઈ ગયું, કચરાનો નિકાલ થઈ ગયો.
હા, ખાલી થઈ ગયું. હા, બસ. પછી એમ થાય કે ઓગળી આવે ને વળી બેસી જાય ધીમે એક એક હાથી વખત.
અચ્છા, હવે
હવે તેમ 2 મહિના કાંઈ કશું કાંઈ નથી, કાંઈ નહીં, કાંઈ મળે નથી, ગોરી નથી કાંઈ.
2 મહિનાથી કશું નથી. અચ્છા, તો હવે આમ સંતોષ કેવો છે?
હાવ સંતો હો આરામ.
સંતોષ છે. અને હવે આ તમને આ પરિણામ મળ્યું એસિડિટીનું, પછી રામજીભાઈ તમને કંઈક વાત કરેલી, તમે શું લીધેલું
પછી ભાઈ કે આપણા દવા છે ભેંસની, મેં ભેંસ માટે એ કે મેં ભેંસને આપણે તકલીફ છે થોડીક આચરાની, મેં ગૂંત આવતી હતી દોવાટાણી પેલી ગૂંત આવતી,
ભેંસ માટેની? જો મિત્રો, એ જે બતાવવા જઈ રહ્યા છે, શું તકલીફ હતી? ગોઠ આવતી હતી. અચ્છા, અને આંચળમાં શું શું હતું?
આચર દૂધ ઓછો થઈ ગયો એક આંચર એક જમાં, ત્રણમાં બરાબર એકમાં ઓછો થઈ ગયો.
કેટલા આંચળમાં? એકમાં ઓછું થઈ ગયું હતું.
હવે આ પાવડર લઈ જા અને શું આવે મને કહેજે.
હા. અચ્છા, એ આ પાવડર ચાલુ કર્યો એના પહેલા ભેંસને દૂધ કેટલું હતું?
પછી પાવડર ચાલુ કર્યો, દૂધ તો અડધો જ આવતો હતો આંચરમાં, અડધો જ આવતો.
અડધું જ આવતું હતું. અને પછી આ પાવડર છે, આ પાવડર છે દોસ્તો, આ પાવડર એટલે કે પશુઓ માટેનું ન્યુટ્રિશન છે.
આ પાવડર ચાલુ, પાવડર
તો પશુઓના શરીરમાં પણ પોષક તત્વોની ઉણપ રહેતી હોય છે, એમને ખોરાક દ્વારા પૂરતા પોષક તત્વો ન મળતા હોય, તો આ પેટ વેટ નામથી પાવડર છે. આ પાવડર કેટલા ડબ્બા તમારી ભેંસને ચારેલા?
ભેંસ ડબ્બો એક ચાર્યો, એક જ ડબ્બો.
માત્ર એક.
એટલે 8 દિવસ ભેંસને ચાર્યો એટલે ભેંસને ચારે આંચળ દૂધ સરખો થઈ ગયો, સરખો થઈ ગયો.
તો આંચળમાં કેમ થઈ ગયું ભેંસને? હા, સરખું થઈ ગયું. હા.
બીજી ભેંસની દવા ડૉક્ટર કરવા આવ્યો, એને બતાવ્યો ડબ્બો, આ ડબ્બાનું શું કે શું છે? એ કહે તો દેશી દવા છે, કોઈ આમાં કોઈ બીજી તકલીફ નથી, તમે તારે કે ચારો.
ના થાય. હા, આ પાવડર ચાર્યા પહેલા દૂધ કેટલા લીટર આવતું હતું?
મેં દૂધ તો બેમાં 6 લીટર દૂધ હતો,
નહીં, પાવડર ચાર્યા પહેલા તમારી ભેંસનું વિયાણ થયું ત્યારે પછી?
તો 6 લીટર દૂધ હતો. પછી થોડોક દૂધ વધ્યો ભેંસમાં, આનાથી અડધો અડધો લીટર દૂધ વધ્યો ભેંસમાં.
હા, અચ્છા, અડધો લીટર દૂધ વધ્યું, બંધ આંચળ ચાલુ થઈ ગયો,
હોય એ ચાલુ થઈ ગયું. બે આંચા બધા આંચરામાં દૂધ સરખો થઈ ગયો, સરખો કમ્પ્લીટ થઈ ગયો
હરખો થઈ ગયો. અને ભેંસની તંદુરસ્તી કેવી છે?
બરાબર ભેંસને.
બરાબર છે.
હો,
અચ્છા રામજીભાઈ, તમારો થોડો પરિચય આપો હવે.
હું ભચાઉ તાલુકાના ચોબારી ગામનો છું. મારો રહેવાનું ઘનશ્યામનગર છે.
ચોબારીમાં ઘનશ્યામનગર.
ચોબારીમાં ઘનશ્યામનગર.
તમારો વ્યવસાય?
મારો વ્યવસાય પશુ આહારનો છે. આ ભાઈ મારા પાસેથી પશુ આહાર લેતા, ખોળ ભૂસાનું મારો કામકાજ છે.
ખોર ભૂસણ.
એમણે મને વાત કરેલી, એટલે મેં કીધું આ પ્રોબ્લેમ કેટલા ટાઈમથી છે? એ કે દવા લીધી કાંઈ ફરક પડતો નથી. એટલે મેં એમને કીધું કે આપણે જે Ayurvedic તમને દવા આપી હતી એ જ કંપનીનો પ્રોડક્ટની એક પેટવેટ કરીને પશુ આહાર છે, તમે ચાલુ કરો.
પાવડર છે.
એટલે એમણે કીધું કેવી રીતે? મેં કીધું એક એક ચમચી 2 ટાઈમ તમે ચાલુ કરો, તમને 10-15 દિવસમાં રિઝલ્ટ મળશે. જ્યારે એમને છઠ્ઠે દિવસે જ મને ફોન કર્યો, મને કે રામજીભાઈ આ તો ખરેખર અદ્ભુત છે. એટલે મેં કીધું હા.
તો આવી અદ્ભુત પ્રોડક્ટની જાણકારી તમને ક્યાંથી મળેલી હવે એ જણાવો.
મને મારા મિત્ર એક છે દિનેશભાઈ કરીને, થરાદથી.
ક્યાંથી? થરાદ મતલબ ઉત્તર ગુજરાત.
હા, એમણે મને ઘણી વખત સજેસ્ટ કરેલો, પણ કેમ કે મારો પશુ આહારનો કામકાજ છે, પણ મેં કીધું હવે આમાં કાંઈ આપણને હા ઉતરતો નહોતો.
દિમાગમાં ઉતરતું નહોતું.
પણ એક વખત એમણે મને જબરજસ્તી એક વખત મોકલી જ દીધો ડબ્બો અને મેં ટ્રાય કરાવી. મેં કીધું શું થાય છે. એક બીજા મારા ભત્રીજાને એમને એક ડૉક્ટરે કીધેલો કે વિયાણમાં પશુ છે, બચ્ચો આગળ છે અને બહુ તકલીફ થશે, આમાં મારો કામ નથી. આ ડૉક્ટરે એવું કીધેલું.
ડોક્ટરે એવું કીધેલું. તો પાવડર તમે એને આપેલો.
હા, એટલે મેં એને કીધું આ ટ્રાય કર કદાચ. હવે એમાં અદ્ભુત રિઝલ્ટ મળી અને મને પૂરો વિશ્વાસ આવી ગયો.
બીજું તમે કોઈ કહેતા હતા ગાયને તમારા ગામમાં રિઝલ્ટ છે, કોને કહેતા હતા?
હા, પછી મને ભરોસો બેસી ગયો. એટલે મેં આ ભાઈને કીધું, મેં તો મારો પશુ આહારનો કામકાજ છે, એટલે એમણે મને એના માટે જ સજેસ્ટ કર્યું, તમારો પશુ આહારનો છે, લોકો તમને પશુ આહાર સાથે હળતા મળતા હોય છે, તમે આ કોઈને તકલીફ હોય તો આપો. હા, પણ મને એમણે રિઝલ્ટ જોવા પછી મને મતલબ એક આત્મવિશ્વાસ વધી ગયો અને મને ભરોસો આવી ગયો કે ખરેખર જો આવી તકલીફ હોય બીજાને અને પીડા દૂર થતી હોય તો આ તો બહુ સરસ કામ છે.
દિનેશભાઈ એવું કીધેલું.
એટલે મેં મારા બીજા એક પશુ આહાર લેતા હતા, ભાઈએ મને કીધું, મને કે તમે જે વાત કરતા હતા એમાં રિઝલ્ટ મળે ખરી? મેં કીધું 100%. એટલે આ એક પ્રવીણભાઈ કરીને છે, મારા ભત્રીજા છે, એ ગાયના આંચળમાં સીધો બ્લડ જ આવતો, એકદમ આંચળમાંથી દૂધની જગ્યા પર દૂધ બિલકુલ બંધ અને સીધો લોહી જ આવતો.
એને કોને પ્રોબ્લેમ હતો? નહીં, એને પશુ કયું પશુ હતું? આંચળમાંથી લોહી આવતું હતું.
એણે મને 2-3 વખત બતાવ્યું, એકદમ લોહીના અંદર ગટ્ટા બાંધેલા આવતા જાડા.
અચ્છા, હા હા.
એટલે જોયો એટલે મને પહેલાં તો પ્રોબ્લેમ એમ લાગ્યો હતો આ તો ભયંકર છે, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, તું ચાલુ કર, આમાં કાંઈ આડઅસર છે નહીં.
આગળની પ્રોડક્ટ આપેલી એમાં વિશ્વાસ હતો.
હા, એટલે મેં પહેલાં ડબ્બો મંગાવીને એમને આપ્યો. હવે એમને મને ત્રીજા દિવસે જાણ કરી, મને કે કાકા બ્લડ બંધ થઈ ગયો અને એની જગ્યા ઉપર દૂધ ચાલુ થઈ ગયું. એટલે મને એમ લાગ્યો ખરેખર Ayurvedic છે એ તો છે જ, પણ આની અંદર આની મતલબ અદ્ભુત છે. હા, પછી મેં તરત એમને કીધું મને 10 ડબ્બા હલાવવા.
અદ્ભુત તાકાત છે. સરસ, બરાબર.
10 ડબ્બા મંગાવી લીધા. પછી જે જે લોકો હતા એમને બધાને એક એક વખત મેં સજેસ્ટ કર્યો. મેં તો મારા તરફથી મારા ઉપર ભરોસો કરીને ગયો, લોકોએ ભરોસો.
અચ્છા, બે લોકોને પરિણામ મળ્યા પછી તમે બીજા લોકોને સજેસ્ટ કરો છો.
પછી એના પછી મેં 10એક લોકોને આપ્યું,
દસેક લોકોને આપ્યો છે, બરાબર. તો બધાને પરિણામો 100% છે.
100% પરિણામ છે.
તો ખરેખર આ લોકોના પરિણામથી આમ તમારી ખુશી કેવી છે?
મને બહુ સંતોષ છે, બહુ સંતોષ છે.
બહુ સંતોષ છે. મિત્રો, તો આવો જ સંતોષ તમે પણ તમારા સગાવાલાને કે તમારા ખુદના પશુઓમાં અને તમારા આરોગ્યમાં મેળવી શકશો. અહીંયા અમે લઈ રહ્યા છીએ વિરામ. જય હિન્દ, જય ભારત.